નમસ્કાર મિત્રો, હવે થઈ જાવ તૈયાર, કારણ કે ગુજરાતની અંદર માત્ર એક નહીં પરંતુ ત્રણેય દિશાઓમાંથી આવશે વરસાદ. અત્યારે મિત્રો પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ છે કે જે મજબૂત થઈ અને વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. અને આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોની અંદર મિની વાવાઝોડા એટલે કે ડિપ્રેશનની અંદર થઈ જશે પરિવર્તિત. તો બીજી તરફ અત્યારે રાજસ્થાનના લાગુ દક્ષિણીય પશ્ચિમી રાજસ્થાન ઉપર પણ એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. એટલું જ નહીં મિત્રો, અત્યારે અરબી સમુદ્રમાંથી પણ ચોમાસાનો ભારે કરંટ જોવા મળ્યો છે ને જોઈ શકો છો આવનારી કલાકોમાં અરબી સમુદ્રમાં પણ થશે હલચલ. આમ મિત્રો એક નહીં પરંતુ ત્રણેય દિશાઓમાંથી ગુજરાત ઉપર વરસાદનું જોર વધશે ને હવે જાણો કે રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો આજ મોડી સાંજ તો રાત્રિથી તો અમુક ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે ખાસ કરીને મિત્રો અત્યારે સાંજનો સમયગાળો થઈ ચૂક્યો છે ને ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં આવનારી કલાકોને લઈ કયું એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો અત્યારે ગુજરાત સહિત ભારતીય હવામાન વિભાગ તરફથી પણ એલર્ટને લઈ મોટી ચેતવણીઓ આપી દેવામાં આવી છે, કારણ કે નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાને લઈ અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ જોઈ શકો છો મિત્રો કે સેટેલાઇટ પિક્ચરની અંદર અત્યારે રાજસ્થાન રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળાઓ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બપોર બાદ આવી ચૂક્યા છે અને ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો આ વાદળાઓના કારણે જોવા મળી રહ્યો છે વરસાદ. તો બીજી તરફ કચ્છની અંદર પણ અમુક ભાગોની અંદર વરસાદનું જોર અને વાતાવરણમાં પલટો આવ્યો છે. તો આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલા જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર આવતીકાલ ત્રણ ઓગસ્ટ થશે ને આવતીકાલથી તો ગુજરાતની અંદર વરસાદનો ભારે રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જો કે અત્યારે જ ગુજરાતની અંદર ઘણા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે જોવા મળી રહ્યો છે વરસાદ. જેની અંદર મિત્રો આજે ખાસ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન તો દક્ષિણી ગુજરાત, મધ્ય, આ સાથે પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાત સહિત કચ્છના ભાગોની અંદર પણ જોવા મળશે ભારે વરસાદ. આવનારી ચોવીસ કલાકની અંદર અમુક ભાગોની અંદર તો મિત્રો પાંચ ઇંચ સુધીના ખાબકી ચક્યાના વરસાદના આંકડાઓ પણ આપણે જોઈશું. આ જાણીએ પહેલાં તો આપને જણાવી દઈએ તો આ સિસ્ટમ મિત્રો આવનારી કલાકોમાં ભારે મજબૂત બની અને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ જશે. તો બીજી તરફ અત્યારે રાજસ્થાન ઉપર પણ એક સક્રિય સિસ્ટમ જોવા મળી રહી છે અને અરબી સમુદ્રમાંથી નૈઋત્યના મોસમી પવનો અત્યારે તીવ્ર જોવા મળી રહ્યા છે અને મિત્રો હવામાન વિભાગ તરફથી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને લઈને જોટાના પવનો પંચાવન સુધી પહોંચી શકે એવી આગાહી તો બીજી તરફ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આપણે એ પણ જાણી લઈએ તો આજે આવનારી કલાકોને લઈ આ સાથે જ આવતીકાલે રાજ્યના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી એ જાણીએ. ની અંદર ભારતના કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ નોંધાણો છે તો તમે મિત્રો અહીં જોઈ શકો છો કે ભારતનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે જેની અંદર જે વિસ્તારોની અંદર લીલા, પીળા, લાલ કલરના ટપકા દર્શાવવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ દર્શાવવામાં આવી. જેમાં મિત્રો ગત ચોવીસ કલાકની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ પશ્ચિમ બંગાળ વિસ્તારો ઉપર જોવા મળી છે, જેમાં અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ નોંધાણો છે, કારણ કે જે વરસાદી સિસ્ટમ અત્યારે પશ્ચિમ બંગાળ, ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર સક્રિય છે ને જેની અસર ગઈકાલ પશ્ચિમ બંગાળ ઉપર જોવા મળીને ત્યાં અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો. તો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો કે ગઈકાલ જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદના આંકડાઓ આવ્યા હતા. તો જે વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો એ અહીં દર્શાવવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો રાજસ્થાનના ભાગો હોય એ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ, તો બીજી તરફ મહારાષ્ટ્ર અને કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ ગત ચોવીસ કલાકમાં નોંધાણો એ અહીં દર્શાવવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો થોડીવાર પહેલા ભારતીય હવામાન વિભાગ તરફથી ભારતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર તમે જોઈ શકો કે મિત્રો બીજી ઓગસ્ટના દિવસે ખાસ કરીને આવનારી કલાકોને લઈ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગ તરફથી મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો સક્રિય વેલમાર્ક લો પ્રેશરના કારણે પશ્ચિમી આપ જોઈ શકો છો કે પૂર્વના જે રાજ્યો છે જેની અંદર મિત્રો બિહાર, આ સાથે જ જોઈ શકો છો ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ પાંચ રાજ્યોની અંદર મિત્રો આજે હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ આપી દીધું છે. તો બીજી તરફ રાજસ્થાન, મધ્યપ્રદેશના અન્ય વિસ્તારો, મહારાષ્ટ્રના કાંઠાના અને કર્ણાટકના વિસ્તારોની અંદર સહિત પૂર્વીય રાજ્યો, મિઝોરમ લાગુના વિસ્તારો, મણિપુર લાગુના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ મિત્રો ભારતની અંદર ઘણા ભાગોમાં આજે વરસાદની ચેતવણી હવામાન વિભાગે આપી દીધી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલનો પણ મેપ તમે જોઈ શકો છો, જેની અંદર આવતીકાલ ખાસ કરીને ત્રીજી ઓગસ્ટ થશે ને જેને લઈ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપી દેવામાં આવી છે અને બીજી તરફ આવતીકાલે વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ જશે અને મધ્યપ્રદેશની અંદર આવતીકાલે એ સિસ્ટમના કારણે અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું. તો મહારાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળશે અને ગુજરાત મિત્રો અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટની અંદર રહેશે. તો બીજી તરફ ચોથી ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો હવામાન વિભાગ તરફથી મિત્રો ચારમી તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો પાંચમી તારીખના દિવસે પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાત, આપ જોઈ શકો છો કે કચ્છના લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે અને છઠ્ઠી ઓગસ્ટે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર ઘટી જવાને લઈ ભારતીય હવામાન વિભાગે અત્યારે એલર્ટ જાહેર કર્યું છે, જેની અંદર કોઈ એલર્ટ આપવામાં આવેલું નથી અને આવનારા દિવસોમાં ઉત્તરી દિશા તરફ ચોમાસાની ધરી ખસે અને જેના કારણે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર યલો એલર્ટ આવનારા દિવસોમાં ચેતવણી આપી દેવામાં આવી છે. અને હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી આપણે જોઈ લઈએ તો ગુજરાત હવામાન તરફથી મિત્રો અત્યારે જે લેટેસ્ટ મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો કે આજે ગુજરાતની અંદર મિત્રો ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓ, આ સાથે જ મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને પૂર્વ સહિત દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર થોડા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ મિત્રો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણના અમુક વિસ્તારો, અરવલ્લી સહિતના વિસ્તારોની અંદર આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી, કારણ કે મિત્રો રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળાઓ ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો ઉપર વધારે અસર રહેશે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો અને મિત્રો દક્ષિણી ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરતના વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. તો આ સાથે આવતીકાલના મેપની અંદર તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં બનાસકાંઠાના, સાબરકાંઠાના, અમદાવાદ સહિત આણંદ, વડોદરાથી લઈ સુરત, વલસાડ સુધીના પટ્ટાની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈ જો વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આવતીકાલે ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો એલર્ટને લઈને આપણે જાણી લઈએ તો આજે દક્ષિણી ગુજરાતના ત્રણ જિલ્લા સુરત, નવસારી અને વલસાડની અંદર હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. તો બનાસકાંઠા, ભરૂચ, નર્મદા અને તાપી, ડાંગ લાગુના જિલ્લા છે કે તે વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો યલો એલર્ટ અત્યારે આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ ત્રણ તારીખના મેપમાં પણ તમે જોઈ શકો છો તો સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે વરસાદનું જોર વધી શકે અને મિત્રો ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાઓની અંદર આવતીકાલ માટે હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ તો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવતીકાલે અતિ ભારેનું એલર્ટ રહેશે, જેમાં મિત્રો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, નર્મદાના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારો અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર મોડલ વાઇઝ જાણીશું કયા ભાગોમાં ખાબકશે વરસાદ. મિત્રો અત્યારે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો જે રાજસ્થાનના દક્ષિણી પશ્ચિમી વિસ્તારો છે એ વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બની ચૂકી છે અને એ સિસ્ટમની અસરના કારણે મિત્રો અત્યારે ઉત્તરી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને વાદળાઓ જોઈ શકો છો કે એ સિસ્ટમના કારણે રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતના ભાગોથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારો સુધી એ વાદળાઓ ફેલાઈ ચૂક્યા છે અને કચ્છની અંદર પણ એ સિસ્ટમના જે મિત્રો છૂટા જે વાદળાઓ બહારના હોય છે એ વાદળાનું સર્ક્યુલેશન અત્યારે ઉત્તર અને ઉત્તર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર આવી ચૂક્યા છે. તો બીજી તરફ મિત્રો મધ્ય ગુજરાત લાગુના વડોદરા આજુબાજુના, પાદરા આજુબાજુના વિસ્તારોની અંદર પણ બપોર બાદ ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. અને મિત્રો હવે પછી જાણી લો કે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોમાં ક્યાં જોવા મળશે વરસાદ. મિત્રો આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રમાંથી એક વાદળોનું ઝુંડ આવશે ને જેને લઈ આવનારી કલાકોમાં દક્ષિણી ગુજરાતની અંદર એ રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર ભારે સક્રિય બની શકે ને જેને લઈ વલસાડ, તાપી, વ્યારા, ડાંગ, નવસારી અને સુરતના ભાગો સહિત ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે તાપી નર્મદાના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે અને જેને લઈ રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની ઉપરથી ચાર ઇંચ કરતાં પણ વધારેના વરસાદના આંકડાઓ સામે આવી શકે છે. તો બીજી તરફ મિત્રો આજ મોડી સાંજની વાત કરવામાં આવે તો આજે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે, આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો જે ઉત્તરના છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને અરવલ્લી, મહીસાગરના વિસ્તારો હોય, આ સાથે જ સાબરકાંઠા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, બનાસકાંઠાના વિસ્તારો હોય, તો જે રાજસ્થાન લાગુના ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન મિત્રો હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો ખાસ સાબરકાંઠાના ઘણા વિસ્તારો હોય, ગાંધીનગર સુધીના મહેસાણાના વિસ્તારો, અને મિત્રો મધ્ય ગુજરાતના, દક્ષિણી ગુજરાતના નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, બોડેલી અને પંચમહાલ સુધીના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં મિત્રો હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો જીએફએસ મોડલના આધારે પણ તમે જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતની અંદર આવનારી કલાકોમાં જેમાં પણ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ભારે વરસાદનું જોર વધી શકે છે અને કચ્છની અંદર ઘણા ભાગો જે ઉત્તર ગુજરાત લાગુના છે કે જેની અંદર ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે, જેમાં મિત્રો બનાસકાંઠા જિલ્લો હોય, આ સાથે જ તમે જોઈ શકો છો કે રાત્રિ દરમિયાનથી લઈ આવતીકાલની વહેલી સવાર દરમિયાન બનાસકાંઠાના અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે. તો કચ્છના સરહદી ઉત્તરીય અને પૂર્વ કચ્છના ભાગોથી લઈ ખંભાત, આપ જોઈ શકો છો કે કચ્છના અખાત લાગુના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાતની અંદર આવનારી કલાકોની અંદર વરસાદનું જોર વધે અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં વડોદરા લાગુના ગોધરા, મહીસાગર, અરવલ્લી, આણંદ, ખેડા સુધીના વિસ્તારોમાં સારી વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે ત્રણ તારીખના દિવસે જે આ વરસાદી સિસ્ટમ છે કે જે આવનારી કલાકોમાં ડિપ્રેશન સુધી મજબૂત બની જશે અને મિત્રો ત્રણ તારીખથી વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતને અસર કરવા લાગશે ને જેને લઈ ત્રણ તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારોથી મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે ને જેમાં પણ તમે જોઈ શકો છો કે વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી સહિતના વિસ્તારો હોય તો જોઈ શકો છો મિત્રો કે ચાર તારીખે આ સિપ્ર જે સિસ્ટમ જોવા મળી રહી છે તે વધુ ગુજરાતની નજદીક આવતી જોવા મળી રહી છે અને જે સિસ્ટમ ધીમે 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 ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પાંચ તારીખે અત્યંત ભારે વરસાદ આ સિસ્ટમ આપી શકે અને ત્યારબાદ મિત્રો પાંચ તારીખ બાદ પાકિસ્તાનના ભાગોથી અરબી સમુદ્રની અંદર તે નબળી પડી શકે છે. આ રીતે મિત્રો આવનારી છ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ મિત્રો આવતીકાલથી ભારે જોવા મળશે, જેમાં ચાર તારીખ અને પાંચમી તારીખના દિવસે ગુજરાતના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિતના પાટણ લાગુના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. તો ચાર તારીખે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ પૂર્વ અને ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળશે, જે વધારે વરસાદી સિસ્ટમની સક્રિયતાના કારણે જોવા મળશે. તો મિત્રો તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.